તો બનાસકાંઠાના સુઈગામ વિસ્તારમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવાઈ માર્ગે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવાના છે. વાવ, ભાટવાર, મોરીખા, માડકા, ગોલગામ, ગોલપ, નેસડા, જલોયા સહિતના ગામડાઓમાં પાણીનો પ્રવાહ યથાવત જોવા મળી રહ્યો છે, જ્યાં 4થી 5 ફૂટ પાણી ભરાયેલું છે. 4 દિવસના વરસાદી વિરામ બાદ પણ ગામડાઓના પાણી ઓસર્યા નથી, જેના કારણે સ્થિતિ વિકટ બની છે. મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારોની રૂબરૂ મુલાકાત લઈ અને અધિકારીઓ સાથે બેઠક કરશે, જેમાં તમામ પરિસ્થિતિનો તાગ પણ મેળવશે. 2015 અને 2017ના પૂર બાદ 2025માં ફરી એકવાર વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતોના ખેતરોમાં લહેરાતા પાક ધોવાઈ ગયા, જેનાથી ખેડૂતો ભારે નુકસાનમાં છે. વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને 1.5 લાખ ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, બનાસકાંઠાના હાલ બેહાલ ભારે વરસાદને કારણે પૂર જેવા દ્રશ્યો, ત્યારે મુખ્યમંત્રીની મુલાકાત, શું વિગતો?
ચોક્કસ જણાવી કે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારો હોય, વાવ હોય, સુઈગામ હોય, થરાદ હોય કે ભાભર સહિત વિસ્તારમાં વરસાદી વિરામ લીધાને 4 દિવસ જેટલો સમય થયો, તેમ છતાં પાણી ઓસરવાનું નામ નહીં લેતા. જો કે થોડા અંશે પાણી ઓસર્યું છે, પણ જે જરૂરિયાત છે એટલું પાણી ન ઓસરતા આજે પણ પૂરગ્રસ્તો પીડિતો હાલાકી ભોગવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર છે પણ પોતાની મહેનત થકી લોકોને બચાવ કામગીરી રાહત આપી રહ્યા છે, પણ જે જરૂરિયાત છે જે કરવાની હોય તેટલી ન થવાના કારણે હાલાકી ક્યાંક ને ભોગવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ વિસ્તારની અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવાના છે અને ત્યાં પૂર પીડિતો સાથે ચર્ચા કરશે અને ત્યારબાદ તે અધિકારીઓ સાથે ચર્ચા કરશે અને કઈ રીતે વ્યવસ્થા કરવાની થાય તે તમામ પ્રકારની વ્યવસ્થા થશે. જી.
જી, આભાર કલ્પેશ સમગ્ર માહિતી આપવા બદલ.